અમૃત બાપાની મસાણી મેલડી મા તેની જે અમૃત બાપાની ખોડિયાર માની જય માં તમે સુરત આવ્યા અમારા ઘરે ત્યારે તમે અમને આ દીકરાનું દુઃખ જણાવ્યું હતું માં તમે અમને ગામડે જવાનું કહ્યું હતું તો મા અમે ગામડે ગયા ત્યારે જમણી બાજુએ હનુમાનજીનું મંદિર આવ્યું હતું તમે જણાવ્યું હતું એ ખરું માં મા અમે ઘરે ગયા અને જૂના મંદિરમાં અમે દીવા કર્યા માં સુખડી શ્રીફળ વધેર્યા માં તમે અમને એવું પણ જણાવ્યું હતું કે એકવીસ દિવસે આ દીકરાને સુધારો જણાશે મા ખરું મા ખરું મારો દીકરો પહેલાં ચાલતા ચાલતા પડી જતો હતો માં હવે એ પડવાનું ઘણું જ ઓછું થઈ ગયું છે માં તમારો ખૂબ ખૂબ આભાર મા તમે આ દીકરાને ખોડીદાસ નામ આપ્યું હતું માં તાર દીકરીને ઉભી કર પેલા તાર સાસુ હા સસરા હા એ વખતે હતા ને હા અતાર છે ઘરે છે એમ નહીં જો હું તને કહું માનો કે તમે એવું કીધું હોય કે માતાજી તમે અમારા ઘરે આવો

માટે પાંચ હાથ વર એક જગ્યા થી બીજી જગ્યા ઉભો થઈ ચાલી નથી તારી સાસુ એ પાછું મને એવું કીધું કે અમારી હામું જો ના જોતા તો કઈ વાંધો નહીં એની બેન છે ને તે એના ભાઈ ને ઉભો થાય ઉભો કરેલો જોવા માંગસ તારી હાહુ મને આને મને એવું કીધું તારી સાસુ એ તારી દીકરી ને એવું કીધું કે બેટા જાન માતાજી ને એવું કે માતાજી મારા ભાઈ ને કરજો એમ મેં કીધું તો મેં એવું કીધું તું મેં એવું કીધું કે હું મેં એવું કીધું કે કળીયુગમાં હું કદાચ રાજપુરાની ઘોડિયાળ બોલતી હોય મારી ના નામ છે અને મેં તને એવું કીધું કે મને મેલડીના રૂપમાં જોવો તો હું ની હું છું મને ચાઉડના રૂપમાં જોવો તો હું ની હું છું મને બ્રહ્માણીના રૂપમાં જોવો તો હું ની હું છું મને કાળકાના રૂપમાં જોવો તો એની એ બોલું છું પણ બેટા તમે દુઃખ તમે દુઃખ આજે તમારા જીવનમાં દુઃખ છે ને મુખ્ય કારણ એ છે કે તમે મૂકી ખોડિયાળીય ભૂલી ગયા ને એટલે ખોડિયાળ ખોડો કર્યો આને પણ મેં કીધું કે તારો દીકરો તારો દીકરો ઉભો થાય ને ને તારો દીકરો ચાલતો થાય તો ખોડિયાળ ની જગ્યાએ ખોડો નામ પાડી અને આની ખોડ મટી જાય ને તો માન છે એમ અરે એમ કઉ છો કે આ મારો કે તારો દીકરો આખી જિંદગી ઉભો ના થાય ને એક જ જગ્યાએ બેહી બે રહે તો તું કેટલી કેટલા પસ્તાવો તમે પસ્તાવો કે નઈ પતિ પત્ની અરે મેક ને એવું બોલી કે મારા ઘરે તારી ખોડિયાળ બોલું તે મારું ગુનો તમે મારી ભૂલ કરીને તમે મને મૂકી દીધી ને એટલા એક જગ્યાએ હું બેસી ગયો પણ તમે કદાચ ખોડિયાર ની ભૂલ ના ગુનો સુધારો

તમારી પાસે કરોડ રૂપિયો હોય પણ તમારો દીકરો ના ઉભો થાય ને તો કરોડ રૂપિયા કામમાં નહી આવતા એમ કઉ છું માફી નથી માંગવાની મારી પાસે નાનું નથી બનવાનું હું તમને ખાલી જે માંગુ છું સમજો આ તો ખાલી એવું થાય ને કે દીકરો તો હરતો ફરતો ને ઉભો થઈ ગયો તો કે હવે ખોડિયા ઘરે પૂજ્ય છે ને હું તમને ખાલી એવું કહેવા જઉં છું કે તમારી માં રાજી થઈ તો તમારું કામ થયું ને મેં નથી કર્યું હું તને એમ નથી કરતી કે મેં કર્યું હું એમ કહેવા જઉં છું કે આજે માનો કે મન મને કે બે શબ્દ કહેવા તા જયારે જયારે કેવડા જયારે કહેવાના હતા ત્યારે આખું ઘર હતું હતું ને જયારે કહેવાનું હતું તારા આઠ જણા હોય બરાબર આજે જયારે મને એવું કેવા આયા કે માતાજી અમારા દીકરામાં પરિવર્તન આવ્યું તારે માણસો ઘટી જાય કેમ આવું થાય હું તને કહું હેઠ કેમ આવું થતું એમને એવો આનંદ નતો કે મારા દીકરા દીકરામાં પરિવર્તન આવ્યું હું એમ કહું છું હું તમને એમ કે મેં મટાડી દીધું મેં સારું કર્યું કે હારું થાય છે કે સોના ને સત્તર આપો મેં એવું કેત એવું કેદ કે આટલી વસ્તુ મને મને ભેટ આપો હું તો તમને હજુ એમ જ કહું છું કે તમારી માં તમારું કોઈક સારું કરતી હોય તો તમે તમારી માના સામુ જોતા રહેજો જે વસ્તુ ગામડે ઘરે મૂકી દીધી હતી એને તમે જાગૃત અને ચાલુ રાખજો મને ખબર છે કે આજે તમે આયા છો હવે તમે નથી આવવાના ના ના માં જરૂર આવશું માં એટલે મને દેખાતું હોય મને ખબર હોય કોઈની પાસે સમય છે કે નથી મને ખબર હોય ખરું બા

આપણે જે વાત થયું હોય આપણે જે વખતે આ બધી વાતો એમ સમજુ ચલો તમે મને જે કીધું હોય હું તમને અત્યારે એવું કઉ છું કે જીવન ની અંદર દુખ ના આવે દુઃખ આટો ના મારે ને એના માટે ને પકડી રાખજો અને જા મોકલ્યા છે મેં કઈ બીજે મોકલ્યા નથી બે બીજી બાતા બતાવી નથી તમે મને તમે તમે મને કીધું નથી કે માતાજી અમે તમને આના માટે બોલાયા છે પણ મેં તને એવું કીધું કે આમ જોઈ લે મારી આંગળી જાય ને ત્યાં નિશાન પડી જાય એટલે મેં તને આ માંગણી કરી કે આનું દુઃખ છે એટલે તારે સમજી જવું જોઈએ કે માં અમારા ઘરે આવી ને અમારું કઈ ખારું કરવા આવ્યા છીએ અને માતાજીના ના આશીર્વાદ કૃપા રે છે એટલે હું તમને એમ કેવા માંગુ છું

મેલીઓ નામ તો પાડ્યું નથી કે મેલડી નામથી ઓળખાય ખોડો નામ પાડ્યું છે એટલે ખોડિયાના નામ થી ઓળખાય એટલે એના કીધે રેજો એની ભક્તિ કરજો એના કીધે ચાલજો એ ઘણી રાજી છે અને રાજી રહેશે બસ

કે દિવસ આપણે એવું નહીં કે અજવાળું થયું અજવાળું થયું હવાર થઈ એ હવાર જતી રહેશે ને પાછું અંધારું આવશે પાછો પ્રકાશ ની જરૂર પડશે પાછો દીવો કરવો પડશે ને પાછું અજવાળું જોઈશે વાંધો નહી તમે તારો દુકાન લો ધંધો નાખો મશીન લગાવો જે કરો એ કરો પણ આ તો દુનિયા ને કળિયુગ છે ને એટલે મારે એટલું કહેવાનું થાય કે ઓળખો તો ઓળખાય અને સુરત વાળા છે વેપારી જો હોય ને અને મારો નિયમ છે કે બે આવ્યું મને લઈ જતા વાર લાગતી નથી લાગતી મારી પાસે મારી પાસે આયોજન જ એવું હોય મેં આયોજન જ એવું કર્યું હોય કે પેલા એક લાખ હાલું દસ કરોડ લઈ જતી રહું આપું તો ખરી આપું આપવાનું તો પહેલા જ આપવાનું હું કહી નઈ તો જે કઈ ધંધો પાણી જે કઈ નાખતા હોય પ્લાસ્ટિક ભલે ખોડિયાલ નામ રાખજો ખોડિયાલ આમાં મેલડી નામ ના રખાય કેમ ના રખાય એ લોકો ધંધો કરતા વિચાર કરે કે આનો ફાંદો કરીશું તો મેલડી આવશે હા એટલે મેલડી ના રખાય ધંધો જ ના થાય નકર એવું કે મેલડી વાળા હોવો જોજે આનો ફાંદો કરીને પછી મેલડી આવશે આ મેલડી વાળા લખ્યું જ છે